ગાંધીનગરથી મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે. ભેળસેળિયા ઉપર લાલ આંખ કરવામાં આવી રહી છે. ભેળસેળિયા તત્વોને પકડવા ફૂડ વિભાગ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે. શ્રાવણ માસમાં ફૂડ વિભાગ એક્શન મોડમાં આવી ગઈ છે. ફરાળી વાનગીઓમાં ભેળસેળ ડામવા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે. જરૂર જણાય ત્યાં સેમ્પલ લઈ કાર્યવાહી હાથ ધરવા પણ કહેવામાં આવી રહ્યું છે. ફરાળી વાનગીઓમાં ભેળસેળની ભૂતકાળમાં અનેક ઘટનાઓ સામે આવી રહી છે. દોષી જણાય તો દંડ ફટકારવાના પણ આદેશો આપવામાં આવી રહ્યા છે. ભેળસેળિયા તત્વોને પકડવા ફૂડ વિભાગ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે. શ્રાવણ માસમાં ફૂડ વિભાગ એક્શન મોડમાં આવી ગઈ છે. ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ગયા છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી થઈ રહી છે, શું કહેશો?
જી, ચોક્કસ. શ્રાવણ માસને લઈને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ એલર્ટ થઈ ગયું છે. જે ફરાળી વાનગીઓ જે બનાવવાની વાત છે તેમાં જે ઉત્પાદકો છે તેમને ત્યાં ચેકિંગ શરૂ થઈ ગયું છે, કારણ કે ઘણી વખત કેવું થતું હોય કે જે ફરાળી ચીજ વસ્તુ હોય તેમાં ઘઉંનો લોટ અથવા બીજા લોટ મિક્સ કરીને વેચવામાં આવતો હોય, જે સસ્તો પડતું હોય તે પ્રમાણે તે લોકો ભેળસેળ કરતા હોય છે. તેને લઈને કોઈ જે ધાર્મિક તહેવારો વાળાની જે લાગણી ના દુભાય તે માટે જે શ્રાવણ લઈને આ એક એલર્ટ કરી દેવામાં આવે છે અને એક ડ્રાઈવ ચલાવવામાં આવી છે. રાજ્યના દરેક જિલ્લામાં ફરાળી વાનગીના જે ઉત્પાદકો હોય ત્યાં ચેકિંગ કરવામાં આવશે. દરેક જિલ્લાની જે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની જે ટીમ છે તે લોકોને આદેશો આપી દેવામાં આવે છે અને જો કોઈ ભેળસેળ પકડાશે તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. તે પ્રકારની હાલ તૈયારી જોવા મળી રહી છે. જી.
જી, સમગ્ર વિગત બદલ આભાર.
દર વર્ષની માફક જ્યારે આ શ્રાવણ મહિનો હોય ત્યારે આપણે ગુજરાતના ધર્મપ્રેમી નાગરિકો ઉપવાસ કરતા હોય, શ્રાવણ મહિનો કરતા હોય અને ફરાળી વાનગીઓ આરોગતા હોય. આવા સમયે ફરાળી વાનગીમાં કોઈ ભેળસેળ કરીને રાજ્યના નાગરિકોની ધાર્મિક લાગણી ન દુભાવે અને ભેળસેળવાળો ખોરાક ન આપે એના માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ એની ડ્રાઈવ આપવામાં આવેલી છે. જ્યાં ફરાળી મોટા પાયે ઉત્પાદન થતું હોય, ફરાળી લોટ હોય, ફરાળી વસ્તુ હોય, તો એ ફેક્ટરીની તપાસ કરવાની દરેક રાજ્યના દરેક જિલ્લાના ડીઓને સૂચના આપવામાં આવેલી છે અને જ્યાં મોટું આઉટલેટ હોય ત્યાં પણ એની તપાસ કરી સૂચના આપેલી છે. સામાન્ય રીતે આ તહેવાર દરમિયાન કોઈ ફરાળી લોટની અંદર બીજા આપણે ઘઉંના લોટ કે બીજા લોટ ભેળવીને આર્થિક લાભ લેવાની કોશિશ કરતા હોય છે, એવું ન બને એના માટે આપણે એક આગોતરું આયોજન કરેલું છે અને આવું કોઈ ખોટું કરતા હોય તો એને સામે તાત્કાલિક કાર્યવાહી કરી એનું કામ બંધ કરવામાં આવશે અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.